વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ દસના વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પ્રકરણ નંબર દસમાં પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવનમાં આપણે દસ પોઈન્ટ બે પોઈન્ટ બેમાં ગોળીય અરીસાઓ માટે કિરણ આકૃતિની સમજૂતી મેળવવાની છે. બરાબર? આગળના વિડીયો લેક્ચરમાં આપણે ગોળીય અરીસાઓના પ્રકાર અને ગોળીય અરીસાઓના ઉપર જે પદો આવે છે એ પદોની સમજૂતી મેળવી હતી. એના આગળના વિડીયો લેક્ચરમાં આપણે પરાવર્તનના નિયમો વિશે સમજૂતી મેળવી હતી. બરાબર છે? હવે આપણે જોયું હતું કે ગોળીય અરીસાઓ બે પ્રકારના હોય છે, અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસા. અંદરની જે પરાવર્તક સપાટી છે એને આપણે અંતર્ગોળ અરીસા કહીશું અને જે પાછળનો ભાગ છે એને આપણે જે શેડવાળો ભાગ છે એને આપણે આ રીતે દર્શાવીએ છીએ. બરાબર? તો સમજી લઈએ, આ છે અંતર્ગોળ અરીસો અને આ છે આપણો બહિર્ગોળ અરીસો. હવે એના ઉપર આપણે પદો દર્શાવી દઈએ. જે ગોળીય અરીસાની કેન્દ્રને આપણે ધ્રુવ પી કહીએ છીએ. આ ગોળીય અરીસો જે ગોળાના ભાગરૂપે હોય છે એ ગોળાના કેન્દ્રને આપણે વક્રતા કેન્દ્ર સી કહીએ છીએ અને પી અને સીના સેન્ટર પોઈન્ટને એટલે કે મધ્યબિંદુને આપણે એફ તરીકે ઓળખીએ છીએ. બરાબર? અને જે પી અને સીમાંથી જે પસાર થતી કાલ્પનિક રેખાને આપણે મુખ્ય અક્ષ કહીએ છીએ. આ બધી સમજૂતી આપણે આગળના વિડીયો લેક્ચરમાં ઓલરેડી મેળવી ચૂક્યા છીએ. બરાબર? એ જ રીતે આપણે બહિર્ગોળ અરીસા માટે પણ દર્શાવી શકીએ. ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. બરાબર છે? હવે આપણે આના ઉપર દરેક અંતર્ગોળ બહિર્ગોળ અરીસા ઉપર આપણે એક આપાત કિરણ લઈશું, જે જુદી જુદી રીતે એના ઉપર આપાત કરીશું તો આપણને તેનાથી પરાવર્તિત થતું કિરણ કઈ રીતનું મળશે એ આપણે આજની કિરણ આકૃતિ દ્વારા આના આ વિડીયોમાં સમજવાનું છે. બરાબર? સૌ પ્રથમ આપણે મુખ્ય અક્ષને સમાંતર એક કિરણ અંતર્ગોળ અરીસા પર આપાત થતું હોય એવું લઈએ, આપાત કિરણ. બરાબર? તો અરીસાની સપાટી ઉપર કોઈ એક બિંદુએ એટલે કે આપાત બિંદુએ આ કિરણ આપાત થશે, ત્યાંથી તે જ્યારે પરાવર્તન થાય છે ત્યારે તે મુખ્ય અક્ષમાં થઈ, બરાબર, મુખ્ય અક્ષના મુખ્ય કેન્દ્રમાંથી પસાર થશે. એટલે કે આપાત કિરણ જો આપણે મુખ્ય અક્ષને સમાંતર આપાત કરીએ તો આપાત બિંદુએથી જ્યારે એ પરાવર્તન પામે છે ત્યારે આપણું મુખ્ય કેન્દ્ર એફ છે તેના અંદર થઈ અને આપણું તે આપણને કિરણ પરાવર્તિત કિરણ મળશે. આ થયું આપણું પરાવર્તિત કિરણ.
ઠીક છે. હવે આપણે જોયું હતું કે અરીસા પાસે અરીસાની સપાટીને એક લંબ મળે છે, જે પરાવર્તનના નિયમ પ્રમાણે. તો એ લંબ સાથે આપાત કિરણ જે ખૂણો બનાવે છે એને આપણે થીટા આઈ કહીએ છીએ, અને પરાવર્તિત સાથે પરાવર્તિત કિરણ સાથે જે લંબ સાથે ખૂણો બનાવે છે એને આપણે થીટા આર કહીએ છીએ. અને થીટા આઈ અને થીટા આરનું મૂલ્ય સમાન હોય છે, એટલે કે આપાત કોણ અને પરાવર્તન કોણ બંનેનું મૂલ્ય સમાન હોય છે. હવે આ આકૃતિ આપણે અંતર્ગોળ અરીસા માટે જોઈ. હવે આગળ હવે બહિર્ગોળ અરીસા માટે સમજીએ. જો બહિર્ગોળ અરીસા માટે મુખ્ય અક્ષને સમાંતર કોઈ કિરણ એક આપાત કરવામાં આવે તો તે એફમાંથી વિકેન્દ્રિત થતું હોય એ રીતે પરાવર્તિત પામશે, બરાબર. જ્યારે આપણે મુખ્ય અક્ષને, આ ગોળી અરીસાની મુખ્ય અક્ષ છે, મુખ્ય અક્ષને સમાંતર કોઈ કિરણ આપાત થાય તો એ આપાત બિંદુએ મુખ્ય કેન્દ્ર એફને વિકેન્દ્રિત થતું હોય એ રીતે પરાવર્તિત પામે છે, બરાબર. અને આપાત બિંદુએ આપણે સપાટીને લંબ ડ્રો કરીએ તો એ લંબ સાથે જે આપાત કિરણ છે એ થીટા આઈ એટલે કે આપાત કોણ બનાવે છે, અને પરાવર્તિત કિરણ થીટા આર એટલે કે પરાવર્તન કોણ બનાવે છે. અને આ theta I is equal to theta R હોય છે, એટલે કે આપાત કોણ અને પરાવર્તન કોણનું મૂલ્ય સમાન હોય છે. હવે બીજી એક કિરણ આકૃતિ સમજીએ. ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. એ જ રીતે બહિર્ગોળ અરીસા માટે ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. જ્યારે કોઈ આપાત કિરણ આપણે મુખ્ય કેન્દ્ર એફમાં થઈ અને આપાત કરીએ તો તે જ્યારે પરાવર્તન થશે ત્યારે તે મુખ્ય અક્ષને સમાંતર પરાવર્તિત થશે, બરાબર. આ છે આપણું આપાત કિરણ, આ છે આપણું પરાવર્તિત કિરણ, બરાબર. અને જે બિંદુએ આપાત થાય છે એ આપાત બિંદુ સાથે આપણે સપાટીને લંબ ડ્રો કરીએ, બરાબર. તો આપાત કિરણ અને લંબ વચ્ચે જે ખૂણો બને છે એટલે કે આપાત કોણ અને પરાવર્તિત કિરણ અને લંબ સાથે જે ખૂણો બને છે એટલે કે પરાવર્તન કોણ, આ બંને સમાન હોય છે, બરાબર. એ જ રીતે આપણે બહિર્ગોળ અરીસા માટે જોઈએ કે એફના વિકેન્દ્રિત થતું હોય આવું કોઈ કિરણ લઈએ આપણે, બરાબર. તો એ જ્યારે પરાવર્તિત થશે ત્યારે મુખ્ય અક્ષને સમાંતર પરાવર્તિત પામે છે. આ આપણું આપાત કિરણ, આ આપણું પરાવર્તિત કિરણ જે મુખ્ય અક્ષને સમાંતર પરાવર્તન પામે છે.
બરાબર? ગોળીય અરીસાની જે મુખ્ય અક્ષ છે એને સમાંતર પરાવર્તિત થશે જ્યારે તેને મુખ્ય કેન્દ્ર એફની દિશામાં આપણે ગોળીય અરીસા પર આપાત કરીએ છીએ, બરાબર? અને સપાટીના આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ સાથે આપાત કિરણ આપાત કોણ બનાવે છે, પરાવર્તિત કિરણ પરાવર્તિત કોણ બનાવે છે અને આપાત કોણ અને પરાવર્તન કોણનું મૂલ્ય સમાન હોય છે. ઠીક છે. આ આપાત કોણ થીટા આઈ અને આ પરાવર્તન કોણ થીટા આર બંનેનું મૂલ્ય સમાન હોય છે, જે આપણને સપાટીને દોરેલ લંબ સાથે ખૂણા બનાવે છે. હવે ત્રીજો પોઈન્ટ જોઈએ આપણે. સૌપ્રથમ આપણે પથ ડિનોટ કરી દઈએ. ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. એ જ રીતે બહિર્ગોળ અરીસા માટે ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. ઠીક છે. હવે કોઈ કિરણ આપણે એ રીતનું લઈએ કે જે સીમાંથી આપાત થતું હોય, બરાબર? આપણે સીમાંથી કોઈ કિરણ આપાત કરીએ, જ્યારે સીમાંથી કોઈ કિરણ આપાત થાય છે એટલે કે આપાત કિરણ આપણું, ત્યારે તે આપાત બિંદુએથી જ્યારે પરાવર્તન પામે છે ત્યારે એના એ જ પથ પર આપણને પરાવર્તિત થતું કિરણ પણ મળશે, એટલે કે આપણું પરાવર્તિત કિરણ. કારણ કે આના માટે એવું છે કે જે આપણે અરીસાની સપાટી પર આપાત બિંદુએ જે લંબ મળે છે, આ કિરણ એ જ સપાટી પર આપણને પરાવર્તિત થતું જોવા મળે છે, કારણ કે એ લંબ રૂપે આપાત થાય છે એટલે એ જ સપાટી પર એ જ પથ પર પાછું ફરે છે. હવે બહિર્ગોળ અરીસાના કિસ્સામાં જોઈએ કે કોઈ એક કિરણ લઈએ કે જે સીની દિશામાં આપાત થતું હોય, બરાબર? અરીસાની સપાટી પર અરીસાને લંબરૂપે આપાત થાય છે અને તે જ દિશામાં તે પરત ફરે છે, એટલે કે તે જ પથ પર તે પાછું ફરે છે. આપણું આપાત કિરણ અને તે જ દિશામાં પરત ફરતું આપણું પરાવર્તિત કિરણ. કારણ કે આ કિરણ જે આપણને આપાત થાય છે સીની દિશામાં, બરાબર, એ કિરણ અરીસા પર સપાટીને લંબરૂપે આપાત થતું હોવાથી તે જ પથ પર પાછું ફરે છે. હવે આગળનો કિસ્સો જોઈએ. ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. બહિર્ગોળના અરીસામાં ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. હવે કોઈ કિરણ એવું લઈએ કે જે ધ્રુવ પી ઉપર આપાત થતું હોય, બરાબર, તો એ આ રીતે આપણને પરાવર્તિત થતું જોવા મળે છે.
બરાબર? બહિર્ગોળ અરીસામાં એ રીતે લઈએ, ધ્રુવ પીમાં આપાત થતું હોય તો એ આપણને આ રીતે પરાવર્તિત થતું જોવા મળે છે. હવે આ કિસ્સામાં ધ્રુવ પી છે એ જ આપણને આપણું આપાત બિંદુ છે, બરાબર? અને જે આપણી મુખ્ય અક્ષ છે એ જ સપાટીને દોરેલ લંબ બને છે, બરાબર? એટલે કે મુખ્ય અક્ષ સાથે આપણો જે ખૂણો બનાવે છે જેને આપણે આપાત કોણ થીટા આઈ કહીએ છીએ, અને પરાવર્તિત કિરણ મુખ્ય અક્ષ સાથે જે ખૂણો બનાવે છે એને આપણે થીટા આર એટલે કે પરાવર્તન કોણ કહીએ છીએ, બરાબર? આ બંનેનું મૂલ્ય સમાન હોય છે. Theta I is equal to theta R હોય છે. આ આપણું આપાત કિરણ છે, પરાવર્તિત કિરણ થીટા આઈ એટલે કે આપાત કોણ અને થીટા આર એટલે કે પરાવર્તન કોણ, અને આ આપણી મુખ્ય અક્ષ થઈ ગઈ. આંતરગોળ અરીસા માટે તો સેમ એ જ રીતે બહિર્ગોળ અરીસા માટે કે પીમાં જે કિરણ આપાત થાય છે, આપાત કિરણ જેટલા ખૂણે આપાત થાય છે થીટા આઈ આપાત કોણ એટલા જ ખૂણે તે પરાવર્તિત પામે છે, એટલે કે થીટા આર ખૂણે, બરાબર? અહીં પણ આપાત કિરણ થીટા આઈ અને પરાવર્તન કોણ થીટા આર બંને સમાન મૂલ્યના હોય છે, બરાબર? આ જે ચાર અલગ અલગ પ્રકાર હતા એ આપણે આ વિડીયો લેક્ચરમાં આની સમજૂતી મેળવી.